vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા vadodara શહેરના ચાર દરવાજા સહિતના બજારોમાં હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. શહેરમાં ટ્રાફિકનું ભારણ વધતા ફરી એક વખત પાલિકા એક્શન મોડમાં આવી હતી. દબાણો હટાવ્યા બાદ પુનઃ લાગી જતા દબાણો હટાવવામાં આવ્યા હતા. ચાર દરવાજા સહિત બજારોમાં હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. મંગળ બજાર, એમજી રોડ, પાણીગેટ, લહેરીપુરા, ચાંપાનેર, માંડવી સહિતના વિસ્તારોમાં દબાણોનો સફાયો કરવામાં આવ્યો હતો. પથારાવાલા અને ફેરિયાઓને ફરી દબાણ નહીં કરવા કડક સૂચના આપવામાં આવી છે.
માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબ અરુણ મહેશભાઈ બાબુ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ vadodaraમાં આ બધી ઝુંબેશ દબાણની કરવામાં આવી છે. અમે વેપારીઓને અનુરોધ કરીએ છીએ કે ટ્રાફિકની એટલી વિકટ સમસ્યા છે, તમે હમણાં જોઈ શકો છો કે એક માણસ બી જઈ ના શકે એટલું દબાણ કરવામાં આવીને લોકોને હેરાનગતિ એટલી પબ્લિકને થાય છે અને લોકોને આ એક સુખાકારી મળે અને પબ્લિક બી વ્યવસ્થિત અવર જવર થઈ શકે એ રીતે આ બજારના વેપારીઓને અમે અનુરોધ કરીએ છીએ કે લટકણિયાઓ બી બંધ કરી દેવામાં આવે, નહીંતર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ના, સ્ટેન્ડ બાય આજે તમે સવારે હતા જ ડેપ્યુટી કમિશનર સાહેબની મિટિંગમાં. હવે રોજે રોજ ઝુંબેશ હાથ ધરીને ચાર દરવાજા વિસ્તારમાં રોજે રોજ દબાણની ટીમ બોલાવીને કામગીરી કરવામાં આવશે. એ હવે સ્ટેન્ડ બાય રોજે રોજ આ કામ કામગીરી કરવામાં આવશે. ના, એ વિશે હું કંઈ ના કહી શકું. આ રોજે રોજ ઝુંબેશ કરીને દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.
નો વોર્ડ નંબર ચૌદનો એરિયા છે આ મંગળ બજાર અને લહેરીપુરા ગેટથી માંડવી સુધીના રોડ છે અને નવાપુરા નવા બજાર સુધીનો વિસ્તાર છે. એમાં ખાસ કરીને વધારે પ્રમાણમાં ટ્રાફિક જામ થતો હોય છે, તેને ધ્યાનમાં રાખીને લારી ગલ્લાના અને દુકાનદારોના માલ સામાનના જે દબાણ હોય છે તે દૂર કરવાની કામગીરી હાથ ધરેલ છે. અત્યારે જસ્ટ હમણાં થોડી શરૂઆત કરી છે અને હવે આગળ નવા બજાર વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ચોક્કસથી ફરીથી આ લોકો આજે ઇન્ટિમેશન પણ આપી, સૂચના પણ આપી છે, જે હટાવતા નહીં હશે અને દબાણો જપ્ત પણ કરી રહ્યા છે અને આવું હશે તો આગળની કડક કાર્યવાહી કરવામાં દંડ કરવામાં આવશે અને જરૂર પડે દુકાનો સીલ પણ કરવામાં આવશે. જે જે તે પ્રમાણે દબાણ કર્યા છે એ અનુરૂપ દંડ કરવામાં આવશે. ખાસ કરીને આજે મંગળ બજાર વિસ્તાર છે, લહેરીપુરા ગેટ છે, માંડવી વિસ્તાર છે અને નવા બજાર વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરેલી છે. નહીં, ચોક્કસથી આવી રીતે કોઈ કોલ કરવામાં આવતો નથી. આ નિરંતર પ્રક્રિયા છે અને અવારનવાર ફરી અને હવે હવે પછી પણ દબાણ દૂર કરવામાં આવશે અને ખાસ કરીને ચાર દરવાજા વિસ્તારની અંદર જે ટ્રાફિક જામ થવાના પ્રશ્નો થાય છે તેને ધ્યાનમાં રાખીને લારી ગલ્લાના, પથારાના અને દુકાનવાળા જે સામાન બહાર સામાન મૂકે છે તેના દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરેલી છે.